ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? I hope કે બધા મજામાં જ છો. ને મિત્રો, આજનો વિડીયો પાછો 12:30 વાગ્યે ચાલુ કર્યો છે અને ચાલુ છે કામ તુવેર સાફ કરવાનું. આજ તો વહેલા તુવેર વીણીને વહી આવ્યા નહીં બા?
હા, 300 હતા એ વીણા ને માર્ગ
ના, મારક પાસે ઓલી
વીણ પડખે છે ને એ વીણા તે ઘોહો બહુ આવ્યો,
બહુ રૂહાડી ને ઘાસ બહુ સોટી ગઈ એમાં.
ધુમાડી
કપાનો રજોટો બહુ છે,
આમાં જો નકર દેખાય રજોટો રૂહાડી જો આમાં
તે વીણી રહ્યા ને તે
જોવી નથી ગમતી એવી શીંગું છે.
વીણી રહ્યા ને તે અમે હારી હારી કરીને પછી ધોઈ નાખ્યું એટલે હારી થઈ જાય.
એટલે બીજી વીણવા ન ગયા, ધોવાની છે ને એટલે સાફ કરીને ધોઈ નાખી એટલે રૂહાડી બધી વહી ગયા એટલે એકદમ તુવેર દેખાય.
સાફ કરી નાખ્યું ને એટલે હારી થઈ જાય.
તો હાલો ડાયરો, સ્વાગત છે આપણે નવા દિવસે નવા બ્લોગમાં. જો આ બાજુ કલ્પેશ બેઠો, ડોલ આડી હતી આમ, જો આમ આડી હતી આમ.
હા, દેખાય નહીં ને પછી.
હા, કલ્પેશ દેખાય નહીં ને આમાં.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? આપણે હમણાં તુવેરનું જ નથી હાલતું કામકાજ, એટલે વિડીયોનું કઈ નક્કી નથી રહેતું ક્યારે શરૂ થાય.
હા, 107 દી તુવેરનું કામ જ ચાલે. ખબર ફરે
જો એ કે મને આગ્યું દુખે હે, પાટો બાંધી દો.
ઓલામનો વેઢાણે હજી બે દી હાલશે.
બે દી હાલશે. હા,
હજુ 2-3 દી લગભગ વયા જવાના. ખબર?
પૂરી તે વીણા વગરની જેટલી
હા, ક્યાં દુખે છે? અહીંયા દુખે છે?
તુવેરમાં બહુ મહેનત થાય, કોક આમ તો 10
પગલું
પાટો બાંધે જોઈ,
દીના લાય નહીં લાવ.
દેખાડે જો, જો અહીંયા ભાઈ
પાટો બાંધે છે ઓલાને, ઓલી માળા બાંધવું કરવાનું પાટો બાંધે છે. પૂરું દેખાડ તો કાકાને પાટો, કાકા પાટો પાટો
હાથ દેખાય તો હાથ, આ પાટો દેખાય તો
એટલે હાથનો પાટો બાંધે સોનું પૂરી બેન.
આમ જઈ પાટો બાંધે.
પૂરું આમાં કસરું ખરે છે. શું
એને ખેહીને કાઢ્યા જીતો.
જો
આ બધી નગરી રૂહાડી સોટી મિત્રો આમાં. તુવેરે મસ્ત મજાની છે. ને જે આપણા લુગડા કાળા મૈસ
મસ્ત મજાના નથી?
મસ્ત મજાના.
ફૂલ ફરી થઈ જાય એટલે ભાઈ ધોઈ નાખવાનું.
કપડા ધોઈ નાખવાને, હજુ 2 દિન વાર છે ને, 2 દી પહેરા રાખો તો કલર સારો ચેન્જ થઈ જાય.
હા, હજી 2 દિન વાર છે. ખબર?
કપડાનો કલર ફેરી જાય, નવા કપડા.
હા, પછી ધોઈ નાખશે.
ભરે ક્યાં વાગ્યું મને દેખાય તો?
મારે શું બુસ
પગે વાગ્યું? એ પડતું નહીં પૂરું. હવ ક્યાં વાગ્યું? અહીંયા વાગ્યું. પૂરું પૂરું પૂરું. દીદીની ના હાય વાગ્યું? દીદીની ક્યારે આવે?
નિશાળે.
નિશાળે ગયા ટીચા તાતા બુરો મીઠુડી મીઠુડી. ચાલો ડાયરો બના ગયા. વાહને અમે સાફ કરી નાખીએ અને પછી ધોઈ નાખીએ. પેલી કુંડીએ લઈ જઈને બંબુડી સાલી કરી દઈશું નાની, ધોવાઈ જાય ફટાફટ. કા પૂરો હે ને પૂરો ટોપ પહેર લે તો. હા નહીં, ટોપ પહેર લે ને, અચ્છા અચ્છા લાગે.
પેલે પેલે અસલ અસલ લાગે કાકા ટોપું, પછી પાછું નું આપતી હો. હાલો ડાયરો થઈ જો આપણે તુવેરને ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે.
પાણી ભરાય કેવી મસ્ત મજાની થઈ જાય.
અસલ થઈ ગઈ, હમણાં નહોતી હારી લાગતી, હજુ ધોવાય છે ને થોડીક ચોળાશે ને એટલે સરસ થઈ જાય છે, એકદમ ચોખ્ખી થઈ જાય છે. હા અમારે જો કાકા તુરને નવડાવે છે, જો સોળે ખરેખર ઓલો ધાડા ભાથું ધોઈને સોતાવડી એમ જો ફીડિયા વાળા જો
હાબુ દીધો.
હા બુદ્ધિ તો ચીકુ ને ચોખ્ખી હારી ચોળી થઈ જાય ને કા
આમાં હાબુ કોણ દઈ જશે?
શી ખબર કોણ દઈ જાતું સાબુ એમાં. જો ફીણિયા આવેલા.
જોખમી આવે.
હા જો હાલતું થઈ ગયું અહીં ત્યાં પાણી ધોવાય ધોવાય.
અમારે એટલું બધી વહી જાય.
હા કુદરતી હાબુ લાગી ગયો એમાં જો.
શેમ્પુ નાખ્યું એટલે સીણિયા હારી ચોખ્ખી થઈ જાય.
હા શેમ્પુ હારી હટ ચોખ્ખી થાય, ચીકણી વહી જાય કા. સરસ મજાનો કલર આવી ગયો અને ચીંગુ થઈ ગઈ આપણી એકદમ ચોખ્ખી સરસ મજાની.
હવે ક્યાં મૂકશું આને?
જીનો રજોટો બહુ આવે ને એટલે તુર ચોખ્ખી નો હારી લાગે, બહુ રજોટા વાળી છે એટલે આજ આપણે ધોઈ નાખી, નકર તો ધોતા નથી. ધોવીને એટલે ચીંગુ બધી અડી રહે ને ભેગી રહે ને એટલે કાળા ડાઘ પડી જાય, એટલે ભાવ ઓછો આવે. પણ આ તો આપણે ધોયા વગર છૂટકો નતો એટલે આપણે ધોવી પડી અને ધોઈને એકદમ ચોખ્ખી કરીને સુકવવા મૂકી દીધી છે. આપણે ટેમ્પો આવે ને ત્યાં કોરી પડી જાય. શું કરે? શાક બનાવે? હે ધૂળનું શાક બનાવે, ડબલા ભરી ચમચી હલાવે છે જો. ચોકી ચરવાઈ ગઈ. હે આમ હામું જો તો લે નથી જાવું હાલ ને હારું લેતો.
ચાલો ડાયરેક્ટ આપણે તુવેર ધોઈને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને જો અહીં આપણે પોક ને બાજરી સુકાય છે. જો અહીંયા બાજરી ઓલા કણ પોક પોક હવે એક બે દિવસમાં ધોકાઈ નાખશું. અને રવી ભરે પાણી. ચાલો હવે ને બધાને પાણી પાઈ દઈ, તાજું તાજું ફ્રેશ પાણી. નાની મોટરનું પાણી આવે છે.
ચાલો હવે હું છે ને પેલી બાજુ જઈ કૃષ્ણાને ને ટીલુને બધાને છોડું એટલે પાણી પી લે. ચાલો ભાઈ ના રીજો.
આપણે જઈએ છીએ નવા મકાને અને મેં વિડીયો શરૂ કર્યો છે. કાકાની તો વહી ગયા અને અમને વાહે છીએ આજે, નકર પહેલા અમે હોય પછી કાકાની હોય. આજે અમે છીએ અને પછી કાકા, પહેલા કાકા છે ને હજી આજ અમે વાહે રહી ગયા. કાકાની વહી ગયા, મમ્મી હુઈ ગયા એટલે અમે વાહે રહી ગયા. મમ્મી
કઈ ને મેં ચા પાણી પાયા, પછી તમારો યુનિફોર્મ ધોયો એટલે પછી મોડું ન થાય.
અને નિશાળનો સ્કૂલનો યુનિફોર્મ હતો ને એ ધોવાનો તો ગુરુવાર હતો ને તો રંગીન કપડાં પહેર્યા હતા. એ કહે હતા સવારે મોડું થઈ જાય એટલે મમ્મીએ નહોતા ધોયા, એટલે અત્યારે હારના ધોવા પડે. અને આપણે નવા મકાને પહોંચી જવા આવી ગયા છીએ અને મમ્મી તૈયાર રહી ગયા. આપણે તો અહીંયા મોડ થઈ ગયા છીએ. અને જો આપણે કાકાની તો એમનું કામ કરે છે, તો પહેલા ઉપર નાખે છે અને દાદા એ ઉપર નાખી દેશે. નાખે તેનું કાકાની જો આ હાલ કરે છે.
હવે બેલા ઉઠાઈ મિત્રો,
બેલા ધોયેલા છે અહીંયા. આ કાજો બેલા ઉચા કરે ઉપડે હે,
ઉપડે જ ખરું જ ને,
મને નહીં ઉપડતું હોય, માન માન ઉપડતું છે.
ચોખ્ખું ઘી ખાઈ ઉપડે જ ખરું જ ને.
તમારે ખાવું નથી, ગોળ રોટલી ખાવી છે તો
હા, તમારે ખાવું નથી કાંઈ.
નો ભાવે, શું કરું?
બધું ભાવે, તમારે ભેગું કરવું છે.
આ તને માથે ચડાવ ઉઠાય
હા, મારથી નો ઉપડે,
ઉપડે જ ને, ઉપડે ઉપડે.
નો ઉપડે
પણ આવતી મકાન રહેવાતું નવું થાય એટલે હો, તારે દાદી પાસે રહેવાનું એવું છે ને તમને અહીંયા?
ના.
મમ્મી કાંઈ ગયા?
હા નહીં.
મમ્મી બહાર આવો, આમ લાવે.
તો હાલો ઓલા બેલા હતા ને એ આ બાજુ ખડકી દીધા ને હવે બીજા ગોઠવવાનું કામકાજ હાલે. જો
આપણે આવી ગઈ તાકાત વાળી ચા.
ચા આવી ગઈ છે બનીને. હાલો જેને ચા પીવી હોય આવી જાઓ.
પી લ્યો અને કેપ ચડાઈ દો એટલે બેલા હાલે ઘાયો ઘા.
જો આ બાજુ બેલા ખડકાય છે. આપણે આ બેલાની નવી સિસ્ટમ કાઢીએ છે, ધોઈ ધોઈને ચણાના.
આવું કોઈ ના કરે, અમે કરી દો.
આવું કોઈ ન આપણે કરવી એવું કોઈ ન કરે.
બધા અલગ જ કરવાનું.
હાલો ડ્રાઈવર આવી જાવ ચા પીવા.
હા, ચા આવી ગઈ છે જો અહીંયા.
લે સોનું બેન તો નાસ્તો લાવ્યા.
સોનુબેન નાસ્તો લઈને આવ્યા લાગે છે.
કબડું દાદા દાદા કે આ બાજુ બી આવો.
મોજા છે એ. ચા આવી ગઈ છે. હાલો જેને ચા પીવી હોય આવી જાવ, આપણે ચા પી લઈએ.
અહીં કે બી આવી પણ એ હેઠી ગયું બે. નાસ્તો કરવા આવી જાવ.
મમરા ખાઈને બેલા ન ઉપડે એ વાત હાચી હો.
હા, ઘટશે શું મારે?
બાજરાનો બડો ખાવો પડે ને.
હા,
હે
બાજરાનો રોટલો ખાવો પડે તો સડી જાય.
પૂરું બધે તો પીવાય ને નહીં પીવાય.
હાલો જો રકેબી ભરાઈ ગઈ છે સાઈની જો.
હાલો તાકાત વાળી ચા પી લો.
હાલો મિત્રો, આપણે કેપ ચડાવી દઈએ, બેલા હારા ઉષા થાય.
બેલા હારા ઊંચા થાય જો, આપણી માટે અહીંયા દેખાય છે. બસ બસ ઓલ કે બાળકો નાસ્તો હાલે જો.
હાલો હા
હાલો ચા પી લીધી ને વાય હવે નાસ્તો હાલે જો.
હા,
મમરા નો નાસ્તો હાલે છે. મમરા નો ખવાય, બેલા નો ઊંચા થાય.
હાલે
ચા પીને ક્યાં મમરા ખાઈ લઈ હરખાઈ નું કેપ થાય.
એવું હોય?
હા,
હા તો એવું કરો તો હઠ હઠ બેલા હાલવા માંડે ને.
થોડીક ભૂખ લાગી હોય વહી જાય ને.
એ વાત સાચી. એમ જો મિત્રો આને બેલા કેવી, તમે શું કહો એ કમેન્ટ કરીને જણાવજો. અમારા બાજુ બેલા કે બધે અલગ અલગ સિસ્ટમ હોય નોખી નોખી.
થોડોક નાસ્તો કરી લો પછી મંડી જાવ બેલા ઉપાડવા, હઠ હઠ ઉપડે.
હાલો મંડો ઉપાડવા.
પણ તમારે વાટ મારે એકલા થોડું હાલ, આપણે બેને લેવાનું.
ના તમારે એકલા લેવાનો
મારથી એકલા તો ઉસુય ના થાય.
તો નવ્યા લેવા છે. કા નવ્યા તું લેવા રહીશ ને? તો નહીં વંશિકા લેવા છે. કા વંશિકા?
મકાનમાં રહેવું હોય તો ક્યાંય નહીં દુખે.
હા હાલો ના તઈ મટી ન જાય પછી.
વંશિકા એ ખંભો ઓછો કરે છે. વાગી ગયા હાના 7 વાગી ગયા ને આપણે જો કામકાજ હાલે છે અત્યારે પાણી પાવાનું.
બેલા ધોવા હતા પણ લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ છે એટલે પ્રેશર ન આવે ને એટલે બેલા હરખા ધોવાય નહીં, એટલે બેલા ધોવાનું કેન્સલ રાખ્યું. પાણી છાંટી દેવી ને પછી જવા દેવી ઘરે. તો એ રીતના. ને જો સુરત દાદા હાથમી ગયા, દેખાતા નથી. જરીક આમથી ઢીલડી થાય ખાલી સુરત દાદા. સુરત દાદા હાથમી ગયા અને આજ તો જો વાદળ થઈ ગયું છે એ બાજુ, વરસાદી વાતાવરણ જો આ બાજુ. અત્યારે દીના થઈ ગયા છે, 2 કલાક જેવું થઈ ગયું વાદળ થયા એને. પાણી છાંટવાનું હાલે ને આ બાજુ જો બાળકો રમે.
પણ અહીંયા આવે એટલે મજા આવે દોડવાની.
રેતી ને એવું હોય એટલે મજા આવે તો.
હાલો ડાયરા એટલે પાણી છાંટીને વહી જાય છે. સાંજે લાઈટ આવે ને એટલે પાછા આવશે બેલા ધોવા.
તો હાલો મિત્રો હવે છે ને ઘરે વહી જઈએ, લાઇટ આવે ને પછી એકાદું આવશે એટલે બેલા ધોવાના છે ને એ ધોવાનું કામકાજ કમ્પ્લીટ થઈ જાય, પછી કાલે ખાલી ચડાવવાના જ રે. જો પૂરું બેન ધોટે પાળી માથે. પૂરું શું કરે? એ ખાલી થઈ ગયું હવે ઘરે જઈને. ને જો આવડા બેલા એટલા ધોવાના હે તો બધા ઓલા રહ્યા ને લાઇટ નથી ન કરે તો ધોઈ નાખે. હવે પછી સાંજે ધોઈ નાખે.
હાલો ડાયરો, વાગી ગયા છે આપણે રાતના 9 થવા આવી ગયા છે. 9 વાગવામાં 2-3 મિનિટની વાર છે. અને જો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને અમારે રાજવીરભાઈ જાય બહાર ફળિયામાં આવી ગયા છે.
ટાટા કે
ટાટા કેતા
ટાટા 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 આંગળી છે ને આમ
હિંગ અધેર અધેર કાં ઢીંગુ? અધેર અધેર. હાલો ઢીંગુ, ખાવું નથી તારે?
ખાઈ લીધું, હુવાનું હવે.
ખાઈ લીધું હે ઢીંગુ?
હા, એ
ક્યાં ચાંદા મામા? ક્યાં ઢીંગુ? ચાંદા મામા દેખાય?
મામા
ચાંદા મામા હે?
છે વહી ગયા,
ચાંદા મામા હજી ક્યાંય ઉગ્યા જ નથી. જો અંધારું છે.
વહી ગયા.
ચાંદા મામા ઉગશે મોડા મોડા 11-12 વાગ્યે. કા ઢીંગો? હા પાડે છે. તો હાલો ડાયરો, હવે આપણે વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે. વાળું કરી લઈ જાય ત્યાં કલ્પેશ ને બાપુ ને બધા બેસી ગયા, બાળકો ને ભાઈ બધા આવી ગયા ત્યાં. આ તો શાકમાં યાદ ભરતું નહીં કલ્પેશ?
હા, ભરતું બાજરાના રોટલા. હાલો આવી જાવ વાળું કરવા. દૂધ
દૂધ ને ભરતું ને બાજરાના રોટલા ને ઘઉંના રોટલા ને.
હા,
કેમ દમ સાઈડા વંશિકા?
અમુક ને પાછા બાજરાના ન ભાવતા હોય એટલે ખાવના કરવા પડે.
હા, બાજરા નો હોય એટલે બીજા ન જાય.
અમુક ને ભરતું ન ભાવે ખીચડી ખાય.
મારે વંશિકાને કાંઈ તો ભાઈ નહીં એટલે જઈ નકરી ખીચડી ખાઈ લીધી. વંશિકાને રીંગણું હોય એટલે હાલે જ નહીં.
એમાં લાઈટ જરી ગઈ ને તૂટી ગયું.
કા વંશિકા સમજો તો?
ન ભાવે એટલે ન ખાવાનું. કાંઈ
મારે રીંગણાનું ભરથું તો મજા આવે ખાવાની.
કયું કાઢી જો આમાં
કાપુરો
નો ભાવે ઈ નો ખાય, તેને ભાવે ઈ ખાય.
નહીં, ભાવવું જ પડે તો જ ઓલા બેલા ઓછા થાય, ને થાય જ નહીં
તૂટી જાય,
એ પેલા મારથી નો થાય.
બેલા. થાય થાય. કાને પૂરો?
તારે થાય છે, થાય છે બધા કયો.
હા, કલ્પેશ કાકા એ ઓછા કર્યા હતા.
તૂટી ગયું. જા જયંતિ કાકા કહી
એક તમે એકલા કરતા, કલ્પના એકલા કરતા, મમ્મી કલ્પના બે કરતા. આ
ચાલો ડાયરો, જો ફીટ કમ્પ્લીટ 9 વાગી ગયા છે. વાગી ગયા છે ને કમ્પ્લીટ 9 ફીટ. કાપુરા શું લેવું તારે? હમ
એને ટાયર કાઢવું.
ટાયર કાઢવું? ટાયર ના કઢાય, તૂટી જાય પછી ટાયર. હાલો, અમારે વંશિકાના પપ્પા આવી ગયા.
જો પપ્પા આવી.
જો 9 વાગ્યા આવ્યા દુકાનેથી.
રોજ જ મોડું થઈ જાય, રોજ આટલાથી ને મોડું આવે.
હવે ઉનાળો આવશે એમ મોડું મોડું થતું જાય, 10:30, 10, 10:30, 11 વાગી જાય. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આવજો બધા ડાયરો.